જય ગિરનારી. આજે રાજાણી પરિવારના પરાંબા કુલદેવીશ્રીના મંદિરે દર્શનાર્થે આવવાનું થયું. તો ચોબારી ગામની મુલાકાત લીધી, દર્શન કર્યા તો એક અમારા પરમ સ્નેહી, મારા લઘુબંધુ અને વર્ષોથી જેની સાથે સ્નેહનો મારી સાથે નાતો અને મારા પ્રત્યેનો અપાર ભાવ એવા ભરતભાઈ પણ મસ્કતથી કુદરતી યોગાનુયોગ અહીંયા દુબઈથી આવેલા અને મળી ગયા. અને મળ્યા પછી પણ આજે મને એક વિષયની જે જાણકારી મળી, ગામના આગેવાન, આહિર સમાજના આગેવાનોએ મને કહ્યું કે ભરત મહારાજ આવ્યા છે ને હમણાં જ 2 કલાકમાં જઈ રહ્યા છે હરિદ્વાર. એટલે મેં કીધું કેમ? તો મારે મળવું છે ભરતભાઈને. તો કે શાસ્ત્રીજી તમને મળવા ભરતભાઈ આવી રહ્યા છે. જ્યારે મને આ વાતની જાણ થઈ કે ભરતભાઈ એક નાની ઉંમરમાં પરદેશમાં જઈને હિન્દુ સંસ્કૃતિ, સનાતન સંસ્કૃતિનો ડંકો વગાવે મસ્કતમાં જઈને, ઓમાન જેવા દેશમાં પણ, અને ત્યાંના લોકો પણ એમને એમની વિચારધારાથી રિસ્પેક્ટ કરે, ત્યારે આ બ્રહ્મ સમાજ અને આપણા હિન્દુ સનાતનને ગૌરવ લેવા જેવું. એક બીજું જે મને જાણવા મળ્યું કે બ્રાહ્મણ એટલે શું એમ? લોકો બ્રાહ્મણ પ્રત્યેની કેટલીક ઉદારતાથી જુએ, પ્રસન્નતાથી જુએ, વંદનતાથી જુએ, બ્રાહ્મણના વિદવત્તાથી જુએ, પણ બ્રાહ્મણ એનાથી પણ ઉપર છે. જે સુદામા બ્રાહ્મણ, અમારો આ બ્રાહ્મણ એક એવું સાહસ કરે છે કે સમસ્ત વસુધૈવ કુટુંબની ભાવના, જે ચોબારી ગામમાં એમના પિતાજીનો એક સંકલ્પ હતો કે બેટા ગરીબાઈ છે પણ મારી ઈચ્છા છે ખટારો ભરીને ગામના સ્મશાનની રેતી લઈ અને બધા જ ફૂલડાઓને લઈને હું બધાને મુક્તિ માટે જાઉં, પણ ટકટકના વાંધા છે. એ ભરતભાઈને આજે જ્યારે નામેરીભાઈના પિતાશ્રી સવા બાપાના શુદ્ધિ, ફૂલ શુદ્ધિ માટે જ્યારે સ્મશાનમાં જવાનું થયું, અચાનક સ્મશાનમાં એક વિચાર આવ્યો અને આજે જ એમણે એક નવો રાહ કે પિતાજીનું એક વચન હતું કે ગામમાં ત્યારે એક સ્મશાન હતું અને સ્મશાનની મૂર્તિકા લઈ, ફૂલડા લઈ અને નામી અનામી કેટલી પેઢીથી જીવ અગતિ ગયા હોય એ બધા જીવાત્માને ઉદ્ધાર માટે હરિદ્વાર જઈએ. તો ભરતભાઈએ એક સર્વે કરાવ્યું અને ગામના આગેવાનોને પૂછી અને ગામના જેટલા સ્મશાનો છે એ મેં વાત સાંભળી મને કે બધા સ્મશાનોની મૂર્તિ લઈ, ફૂલ લઈ અને ચાર યુવાનોને સાથે લઈ અને ત્યાં આજે હરિદ્વાર પ્રસ્થાન કરી રહ્યા છે. કેવલ પોતાના પિતૃઓનો ઉદ્ધાર કરે એ તો પુત્ર કહેવાય, પણ એક બ્રાહ્મણનો યુવાન બ્રાહ્મણનો દીકરો ચાર આગેવાનને લઈ અને જ્યારે હરિદ્વારના ક્ષેત્રમાં જઈ અને હરકી પેઢીમાં જઈને સમસ્ત ગામના પિતૃઓની મુક્તિ માટેનું જે કાર્ય કરતા હોય ત્યારે એ ઉદાર છે, વસુધૈવ કુટુંબ છે. અને આ બ્રાહ્મણની વિશાળ હૃદયતાના, વિશાળ વિચારધારાના દર્શન થયા ત્યારે બ્રાહ્મણ તરીકે મને પણ જ્યારે આ છોકરાઓ મને વાત કરીને ત્યારે મને બહુ આનંદ થયો. અને હરિદ્વારમાં મારી પણ શુભકામના, આપના હાથે પરમાર્થના આવા જ કાર્ય થતા રહે. પોતાના પરિવારના સ્વજનો માટે તો સૌ કોઈ ગંગાજીએ જાય, પણ તમે જ્યારે ગામના સ્વજનો માટે ભાઈ સવજીભાઈ, જ્યારે બધા તમે વાત કરી ત્યારે મને પણ આનંદ થયો. ત્યારે ગામના યુવાનોને લઈને ભરતભાઈ જઈ રહ્યા છે ત્યારે શિવાસ્તે પંથાના મારી શુભકામના. અને આવી રીતે જો પરમાર્થિક કોઈ કાર્ય હશે અને એમાં વિપુલ શાસ્ત્રીની ક્યાંય જરૂરિયાતની હશે તો હું પણ વિના સંકોચે મારી વ્યક્તિગત જ્યાં ઉદ્ધાર માટેનું કોઈ હશે, ગૌ સેવા માટેનું કાંઈ હશે, ભગવત ચર્ચા માટે કાંઈ હશે તો નિસ્વાર્થ ભાવનાથી પરમાર્થિક કાર્યમાં મારો પણ તમારી સાથે રાજીપો અને મારો ઉપયોગ કરવો હોય, મારી સેવાનો લાભ લેવો હોય તો મારા સમયની અનુકૂળતા મારો હું તમને વચનબદ્ધ કે જ્યારે જ્યારે સમય પડશે આવા સત્કર્મની સાથે સમાજ સંકળાયેલો.
બિલકુલ અને હાજી, અને હું પણ અમારી ચેનલ દ્વારા કહેવા માંગુ છું કે વિપુલ શાસ્ત્રી મહારાજ સાથે મારો પણ વર્ષોનો એમના સાથે નાતો છે અને હર વખતે એમના જે પ્રેરણા સ્ત્રોત જે પણ વિડીયોઝ છે કે રૂબરૂ જ્યારે પણ મળવાનું થયું છે તો એમની ઉદારતા અને એનાથી હું બહુ જ એકદમ એમને વંદનીય માનું છું. અને બીજી વાત એ કે જ્યારે બ્રાહ્મણોનું કોઈ પણ કાર્ય હોય, કોઈ એમાં એવું નહીં કે પરજિયા બ્રાહ્મણો કે બીજા બ્રાહ્મણો, પણ સમસ્ત બ્રહ્મ સમાજનું હોય ત્યારે પણ વિપુલ શાસ્ત્રીએ આવી જ ઉદારતા દાખવી છે અને બધાને પણ સમસ્ત બ્રાહ્મણોને એક સરખા સમાન સમજી અને બધા સાથે એમણે સરસ વ્યવહાર કર્યો છે. એટલે હું એમના ચરણોમાં વંદન કરું છું. હા,
એક મોતીના પારકને જેમ બધાને
ભણાવ્યા છે અને ખૂબ એમણે જે આ યોગદાન આપ્યું છે એ વંદનીય છે. અને બીજી વાત એ કે મેં જ્યારે આ સંકલ્પ કર્યો ત્યારે મને એક મિત્ર છે અહીંયા કને વસા હીરા, એમણે પણ મારા વિચારને બહુ વધાવી લીધો અને પછી મહાદેવા વાસણ જબાણી એણે પણ વિચારને વધાવ્યો, ધીરુભાઈ અમરસિંહ અને એના પછી ગોકર હમીરા અને ભરત લાલા વિસાણી, આ બધાએ કીધું કે ભરત મહારાજ આવું જો કાર્ય હોય તો અમે પણ તમારા ભેગા હાલીએ છીએ અને અમે બધા આવી રીતના જઈએ છીએ. તો મા જગદંબા, મા ચામુંડાને પ્રાર્થના કરીએ કે હે જગદંબા, અમારી આ યાત્રા તમે પરિપૂર્ણ કરજો અને આ ભૂદેવના પણ આશીર્વાદ લઈએ કે બ્રાહ્મણ અમારી યાત્રાના બહુ સરસ રીતે પરિપૂર્ણ થાય એના આશીર્વાદ અમને આપે.
મુક્તિનું સાધન છે હરિદ્વાર. ઓમ પિતૃભ્યઃ સદાભ્યઃ સદા નમઃ
નમઃ પિતામહેભ્યઃ સદાભ્યઃ સદા નમઃ પ્રપિતામહેભ્યઃ સદાભ્યઃ સદા નમઃ અક્ષન્ન પિતરો મીમદન્ત પિતરો ત્રિદ્રપન્ત પિતરઃ પિતરઃ સુદಧ್વમ
પિતામશ્ચૈવ તથૈવ પ્રપિતામહ માતામહ તત્પિતા ચ પ્રમાતા ભોગાદય
એતે ભવન્તુ મે પ્રીત પ્રયચ્છન્તુ ચ મંગલમ.
ચોબારી ગામના નામી અનામી જીવાત્માને ઉદ્ધાર માટે આપ જઈ રહ્યા છો ત્યારે જીવાત્માનું કલ્યાણ થાય, એમની મુક્તિ મળે અને એમને સદગતિ પ્રાપ્ત થાય એવા ભાવ સાથે મારા પણ આશીર્વાદ સાથે રાજીપો અને સાધુવાદ.
બિલકુલ, અને જય હિન્દ. અને બીજો કે અમે લોકોએ મહારાજ એક વિશેષતા એ છે કે ચોબારીના દરેકે દરેક સમાજના ફૂલ લીધા છે. એવું નહીં કે માત્ર આહિર સમાજના કે બ્રાહ્મણ સમાજના, સમસ્ત બધા રબારી સમાજ આવે કે જેટલા પણ ચોબારીના સમાજ છે બધાના શમશાનેથી અમે લોકોએ અસ્થિ લીધા છે અને એનું વિસર્જન કરવા જઈ રહ્યા છીએ. જય હિન્દ.
તમામ જ્ઞાતિનો અગ્નિ સંસ્કાર થયો છે, એવા તમામ જ્ઞાતિના અગ્નિ સંસ્કારના ફૂલડા આપ ચડાવવા ખૂબ ખૂબ સાધુવાદ. આપને માં ભગવતી ખૂબ યશ અપાવે.